જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈના ભજીયા. તો મિત્રો, મેથીના ગોટા તો બધાએ ખૂબ જ ખાધા, અમેરિકન મકાઈના ભજીયા ક્યારેય ખાધા છે? ખરેખર આ રેસીપી ટ્રાય કર્યા જેવી છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારી દરેક રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો અમેરિકન મકાઈના ભજીયા બનાવવાની શરૂઆત કરીએ. આપણે સ્પેશિયલ મકાઈના ભજીયા બનાવવાના છે, તો તેના માટે મેં અહીં એક કિલો અમેરિકન મકાઈ લીધેલી છે. મોટા દાણાવાળી મકાઈ આવે તે લેવાની. સૌપ્રથમ તો પહેલાં આપણે આ ડોડાને ચાકાથી વાતરી કરી લેશું. તમારે મિક્સર જારમાં અધકચરા પીસવા હોય તો પણ તમે પીસી શકો. આપણે ત્રણેય ડોડામાંથી વાતરી થઈ ગઈ છે. હવે તેમાં બાકીના મસાલા કરીશું. હવે આ મકાઈના દાણામાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દેશું. અહીં મેં તીખા મરચાંનો ઉપયોગ કરેલો છે. થોડાક આપણે મોરા મરચાં નાખીશું. લીલા ધાણા નાખી દેશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખશું, તેનાથી ભજીયામાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એક ચમચી નમક નાખશું. અડધા લીંબુનો રસ નાખશું. આપણે આ ભજીયામાં કોઈ સોડાનો ઉપયોગ નથી કરવાનો. અડધી ચમચી ખાંડ નાખશું, તેનાથી ટેસ્ટ બમણો થઈ જાય છે. હવે આ મસાલામાં આપણે ડુંગળીની પેસ્ટ નાખીશું. એક ડુંગળીની પેસ્ટ બનાવેલી છે. હવે બે ચમચા જેટલો ચણાનો લોટ નાખીશું. વધારે લોટ નાખવાની કોઈ જરૂર નથી. આ અમેરિકન મકાઈના ભજીયા તમે મેથીના ભજીયાને પણ ભૂલી જાઓ એવા સ્વાદિષ્ટ તૈયાર થાય છે. આ રીતે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જે મકાઈના દાણામાંથી રસ નીકળે તેનાથી જ લોટ બાંધવાનો છે.
આ રીતનું ભજીયું પડે તેવો લોટ બાંધવાનો. એક ચમચીની ચોથા ભાગની હિંગ નાખશું. એક સાઈડ તેલ ગરમ કરવા પણ મૂકી દીધો હતો. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં હવે ભજીયા પડવાની તૈયારી કરશો. ધીમા ગેસ ઉપર જ ભજીયાને તળવાના છે, જેથી કરીને ઉપરથી સરસ ક્રિસ્પી થાય. નહીતર પછી ફૂલ ગેસ ઉપર આપણે તળશું તો અંદરથી કાચા રહી જશે અને ઉપરથી લાલ થઈ જશે. જેટલા કઢાઈમાં સામે તેટલા જ નાખીશું. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તો આવું ગરમા ગરમ ખાવાનું બહુ મન થાય. હવે ભજીયાને ફેરવી લેશું. ફેરવવામાં ઉતાવળ બિલકુલ નથી કરવાનો. હજુ થોડીક વાર રહેવા દેશું. જોઈ શકો છો ને કેટલા ફૂલીને દડા જેવા થયા છે. ધીમા ગેસ ઉપર પાકવા દેશો એટલે ભજીયા સુપર ટેસ્ટી તૈયાર થશે. આ રીતના ભજીયા થવા દેવાના. ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ. હવે નીચે ઉતારી લેશો. હવે બાકીના ભજીયા પણ આ રીતના બનાવી લેશું.
અમારા ઘરમાં તો આ ભજીયા બધાને ખૂબ જ ભાવે છે, એટલે હું વારંવાર આ જ ભજીયા વધારે બનાવું છું. ભજીયા બધાય તળાઈ ગયા છે. આ ભજીયા તમને લીંબુની ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર થઈ ગયા છે અમેરિકન મકાઈના ભજીયા. તમને જો અમેરિકન મકાઈના ભજીયાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, જેથી કરીને તમે પણ નવી નવી રેસીપીઓ જોઈ શકો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.